આળસુ પોપટ. એક પક્ષીપુર નામનું એક સરસ ગામ હતું. તેમાં બધા પક્ષીઓ ખૂબ મહેનતુ હતા અને બધા પક્ષીઓ હળીમળીને રહેતા હતા. એક આળસુ પોપટ હતો. અરે, શું કરું? અરે, કાયમ ખોરાક શોધવાની ઝંઝટમાંથી ક્યારે બહાર આવું? અરે, આની કાંઈક યુક્તિ તો કરવી પડશે. રોજ ખોરાક ગોતવા જવાનું. હા, એક યુક્તિ મળી ગઈ. જ્યારે ખોરાક શોધવા માટે બધા પક્ષીઓ આવ્યા. અરે પોપટભાઈ, ચાલો.
પોપટભાઈ, ચાલો.
અરે, બધા આવી ગયા. ત્યાં તો પોપટભાઈ આવ્યા. આ મારી આંખો! શું હું આંધળો થઈ ગયો છું? અરે હાશ, મારી આંખોને શું થાય છે? મને કેમ કંઈ જ નથી દેખાતું? હે, એ પોપટડા, તને શું થયું? આંખમાં દેખાતું બંધ થઈ ગયું? હા, અરે કાગડાભાઈ, એ મારી આંખો, મને કંઈ જ નથી દેખાતું. અરે, તો તો તમે ખોરાક કેમ લાવશો? અરે, અમે તમારા માટે ખોરાક લાવશું પોપટભાઈ. ના, મારે મહેનતનું જ ખાવું છે. હું કોઈનું એવી રીતના મહેનત કર્યા વગર નહીં ખાઈશ. પણ હું શું કરું? અરે પોપટભાઈ, તમે બસ આરામ કરજો, તમારી આંખને સારું થઈ જશે. અને હા હા, હું કરીશ. અને હા, એક વાતનું ધ્યાન રાખજો. શું કરું, મારી આંખો? હા. પોપટભાઈ, તમે એક વાતનું ધ્યાન રાખજો. તમે અમારા ઈંડા પાસે બહાર છો અને અમે અને જ્યારે ખોરાક લઈને આવશું ત્યારે તમે ને પણ આપશું. લુચ્ચા સાપને એમ નહીં લાગે કે અહીંયા કોઈ નથી, એ અહીંયા તો કોઈ છે એવું લાગશે, એટલે તે નહીં આવે, નહીં આવે. નહીતર તો લુચ્ચો સાપ અમારા બધાના ઈંડા થઈ જ ખાઈ જશે. તો તમે ધ્યાન રાખવા માટે તૈયાર છો ને? હા હા, હું તો તૈયાર જ છું. મને તો થોડુંક મહેનત કરવી ખૂબ ગમે છે. હા હા હા, હમ, તમે તો ખૂબ સારા છો ચક્કીબેન. હા હા હા. એમ કહી પોપટભાઈ તો ધ્યાન રાખવા માટે બેઠા. લુચ્ચા સાપને એની બધી જ વાતોની ખબર પડી ગઈ. લુચ્ચો સાપ તો હરખાઈ ગયો અને કહ્યું કે મને એની બધી વાતની ખબર પડી ગઈ છે, હવે તો એના બધા ઈંડા ખાઈ જઈશ. હા હા હા, કેટલી મજા આવશે. હા હા હા.
મને તો અત્યારથી જ સાંભળવું સ્વાદિષ્ટ લાગે છે. લુચ્ચો સાપ સરકતો સરકતો ઈંડા પાસે આવે છે. ઈંડાને ખાવાનો જ હોય છે. ત્યાં તો પોપટભાઈને ખબર પડી જાય છે અને તે લુચ્ચા સાપને મારે છે અને નીચે પાડી દે છે. લુચ્ચો સાપ નીચે પડી જાય છે. અરે પોપટભાઈ, લો અમે આવી ગઈએ છીએ. અરે પોપટ, ચાલ તને હોસ્પિટલે લઈ જાઉં છું, હવે તો તારી આંખમાં સારું થઈ જશે. ના ના, હોસ્પિટલ જવાની કોઈ જરૂર તો નથી, સારું થઈ જશે, મેં આરામ જ કર્યો છે. લુચ્ચા સાપને પણ ખબર ના પડી. અરે ના, એમ નહીં ચાલે, હોસ્પિટલ તો તમારે જવું જ પડશે. બધા પક્ષીઓએ કહ્યું કે ચાલો કાગડાભાઈ. ત્યાં તો કાગડાભાઈ પોપટભાઈને લઈને હોસ્પિટલે આવે છે. ઘુવડ દાદા હોય છે ત્યાં હોસ્પિટલમાં. કાગડાભાઈ કહે છે કે આ પોપટભાઈને કંઈ જ નથી દેખાતું આંખમાં. અરે આ એક ઝાડનો રસ છે, તેનાથી જે આંધળા હોય તેને સારું થઈ જાય છે. અરે આ ક્યાં ઝંઝનમાં હું ફસી ગયો, હવે તો દવા આવશે મારી પાસે, હવે હું શું કરું? ઘુવડ દાદાએ તે રસ તેની આંખમાં નાખ્યો અને પોપટભાઈને તેની આંખોમાં ખૂબ જ બળતરા થવા લાગી. અરે મને કંઈ જ દેખાતું નથી, ખૂબ જ બળતરા થાય છે, ખૂબ દુખે છે મારી આંખો. હે, એવું કેમ બની શકે? અરે આ દવાથી તો આંધળા ઠીક થાય છે, તો આવું કેમ બની શકે? ના ના, આ દવા નથી હોતી આવી, આ તો ખૂબ સારી દવા હોય છે. બીજા દિવસે પણ કહે છે ચકલી કે પોપટભાઈ, તમે આજે પણ આરામ જ કરજો, અમે તમારા માટે ખોરાક લઈ આવીએ છીએ. અરે હું શું કરું, આ ક્યાં ફસી ગયો, મારી આંખોમાં કશું જ નથી દેખાતું. લુચ્ચો સાપ તો બધી જ વાતો તેમની સાંભળી લે છે અને ધીરે ધીરે સરકતો સરકતો ઈંડા પાસે આવે છે અને કે અને તે ચકલીના બધાના ઈંડા ખાય છે. પોપટભાઈને કંઈ જ દેખાતું નથી અને તેમને કંઈ જ ખબર નથી પડતી કે સાપ આવીને તેમના બધા ઈંડા ખાઈ ગયો છે. જ્યારે પક્ષીઓ આવ્યા ત્યારે તેમણે જોયું કે અમારા ઈંડાઓ નથી. અરે કાગળ, અરે પોપટભાઈ, અમે તમને કહ્યું હતું કે અમારા ઈંડાની સંભાળ રાખજો. એ તો મારી જ ભૂલ છે, હું જવાબદાર છું મારા ભૂલનો. મેં તમને બધાને મારે ખોરાક ન લઈ જવો પડે એટલે મેં તમને બધાને મેં તમને બધાને ખોરાક શોધવા માટે ખોટું કહ્યું હતું. મને મારી ભૂલનો ખૂબ પસ્તાવો આવે છે. એ જ પોપટડા, તને ખબર છે તારી એક ભૂલની વજહથી મારું કેટલું નુકસાન થઈ ગયું? હા હા, બધા તેમને મારો. બધા પક્ષીઓ તેમને ગુસ્સેથી મારીને નીચે ફેંકી દે છે. જ્યારે સાંજે તેમનો ભાઈ મોનુ આવે છે ત્યારે કહે છે કે એ સોનુ, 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 તારી આ હાલત કોણે કરી? મારી હાલતનો તો હું જ જવાબદાર છું ભાઈ, મેં જ મારી ભૂલનો જવાબદાર અને મેં બધા પક્ષીઓને ને દગો આપ્યો છે. અરે એમાં શું થઈ ગયું? ચાલ, હું તને હોસ્પિટલે લઈ જાઉં છું ઘુવડ દાદા પાસે અને તારી આંખોને ઠીક કરાવી દઉં છું. મોનુ પાછો ઘુવડ દાદા પાસે આવે છે અને ઘુવડ દાદા તે જ રસ નાખે છે અને પોપટભાઈને સાફ બધું દેખાય છે. ઘુવડ દાદા, તમારો ખૂબ આભાર. હા, મારો આભાર તો છે, પણ તું હવે ક્યારેય પણ આવું નહીં નાટક કરે, એ જ તારા માટે સારું છે. સોનુ અને મોનુ બંને બધા પક્ષી પાસે આવ્યા અને મોનુએ કહ્યું કે ચાલો બધા પક્ષીઓ, તમે સોનુને માફ કરી દો, તેમને તેમની ભૂલનો પછતાવો થઈ રહ્યો છે. બધા પક્ષીઓએ સોનુને માફ કર્યો. બધા ખુશ થઈ ગયા.